બહુ મથે માનવી તે વિઘો માંડ પવાય આ રઘુવીર રાજડા નવખંડ લીલો થાય પણ આ નવખંડ લીલો થાય ગયા તું તો અમે બાપ તારા ઓવારણા લઈ કરીએ પણ આ માવઠા રૂપી તું આમ દિવાળી આવી ગયો અમે તારા હું વધામણા કરીએ અને અમારું આંગણું તો કોકે ઝાલક મારીને પલાડી દીધું હોય ને તો તને ઈશ્વરને ફરિયાદ કરવા માટે અમે આવીએ પણ અમારા આંગણાની અંદર તે નદીઓ બહાવી દીધી બાપ તને ફરિયાદ શું કરવી આ જગતનો તાત આ ખેડૂત એને કેટલાય માથે હજી કરજ બાકી છે કેટલી લોનું ચૂકવવાની બાકી છે એને કેટલી દીકરીઓના પ્રસંગ ઉકેલવાના બાકી છે કેટલાય દીકરાને ભણાવવાના બાકી છે કેટલાય મા બાપના ખાટલા આંગણે પડ્યા છે અને કેટલાય હજી બેન દીકરીના મામેરા કરવાના બાકી છે અને એની અંદર એને મનની અંદર એમ હતું કે બે પાંચ પચીસ પચાસ હજાર કે લાખ પાંચ લાખની આ મોલાત થાય પણ એ મોલાત ને તે ધમરોળી નાખી છે ઈશ્વર તને હું ફરિયાદ કરવી આ ફરિયાદ જેવું તે કઈ બાકી નથી રાખ્યું અને ખેડૂતની વ્યથા નથી કહ્યા જેવી કે નથી સહ્યા જેવી પણ આપ સરકારને પણ વિનંતી છે કે ખેડૂતોની આ મોલાદ જેની ઉપર પાણી ફરી ગયું છે એની ઉપર બાદ કંઈક થોડાક વરહજો કારણ કે એને તમારી પાસેથી બીજી કોઈ આશા નથી અને આમ જોઈએ ને તો લગભગ ખેડૂત એટલે એક એવો વ્યક્તિ છે કે જે દુનિયાને રાજી રાખે તમારું મારું પેટ ઠારે છે અને શહેરીજનોને કદાચ વરસાદના બે છાટા પડે ને તો એને તો ભજીયા કે સમોસા મૂકવાના મન થાય પણ આ ખેડૂતની માથે જ્યારે મોલાદ પડી હોય ને બે છાટા માથે પડી જાય ને બાપ તે દિવસે ને ઝેર પીવા જેવા ટાણા હોય એને માંડ કઈક પછી 50 વીઘાની કઈક મોલાદ પાકવાની હોય એને કેટલાય સપના જોવે આ સપનાની ઉપર બધુંય પાણી ફેરવી દીધું અને તે દી છતાંય ખેડૂતનો આ જગતનો તાત કદાચ એવું કેતો હશે કે વિપત પડે ને વલખીએ અવલખે ને વિપત જાય વિપતે ઉદ્ધમ કીજીએ ઓ ઉદ્ધમ મહેનત ને થાય અલ ભલા માણા હું ઉદ્ધમ કરવાની હું પાછા ફેરવવાના ક્યાંથી અમે કડબું ભેગી કરીએ ક્યાંથી અમે આખાય વરહના ઢોર ઢાખર ને ખવડાવવાના ખડ છે ને ક્યાંથી ભેગા કરીએ આ બધું પાણી પાણી કરી દીધું માત્ર તે પાણી પાણી નથી કર્યું અમારા આઈખા ને અમારી આંખડીઓ છે ને એને તે બાપ પલાળી દીધું અને હવે આવીને તો તું ટાણે આવશે આ ટાણા વગર નું આવીશો ને આ કેટલાયની પથારી ફેરવી ને જા અને બાપ સરકારને પણ બે હાથ જોડીને વિદય નીતિ આ ધારાસભ્યો ને આસપાસ તમારા જે વિસ્તારો ની અંદર જે આપણ ઘટનાઓ માંથી જે ખેડૂતો પસાર થઈ રહ્યા છે ને એના બાપ ઘરે ઘરે જઈને જાજો એને સાંત્વના આપજો એને તમારા ખભાન ની અંદર સાંત્વના ની જરૂર છે એ ફરીથી પાછો એ દાણો વાવવા માટે તૈયાર થઈ જાય અને એ દાણો વાવતો તો ત્યારે એને ક્યાં ખબર હતી કે હાથમાં આવેલા મોઢાની અંદર આવેલા કોળીઓ છે ને દૂર થઈને વયો જાય આપણે બધાએ પ્રાર્થના કરીએ કે ખેડૂતોના હામની અંદર ફરીથી હોશ ભરે ફરીથી એ અનિલના દાણા ઉગાડે ને તમારે મારે આંગણે આવે પણ ઈશ્વરને કહી એટલું કે હવે તું કોપાઈમાં નહીં થતો હવે તો વરસાદ ને મોકલ ને તો તાણે મોકલજે આ નવખંડ લીલો કરવા માટે કમોસમી વરસાદ અમારે નથી જોતો બાપ જય હિન્દ જય ભારત રેડમાં રેડમાં ભલે દીકરા રેડમાં આપડે પાછું કરી લે હું દીકરા પાછા છેડો ના દીકરા કોઈ થી ખરેખર લાસાડી નો હોય રડાઈ નઈ જાય આપડે દીકરા અને હું કપડા લઈ જઈ હું વ્યાજે દિયાજી પણ લઈ જઈ રડવાનું પણ કરે બધા ભલે તણાઈ જાય દીકરા તણાવવા દે પાછરા ભલે તણાય અરે દીકરા છેડો દીકરા કે પાછરા પાછળ તણાવી જાય પણ આ તો ખરેખર સ્ટેટ લઈ ચું દીકરા દેખાતું હોય છે સ્ટેટ તું કે નહીં દેખાતું હોય સરકાર ને

ઊભી અમારી મોલાઈ જ કોક હે પલાયરી હોત તો એની રાવ તારી પાસે કરે થાકર તારી રાવે તેને કરવી